નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews અને Playground the sports શોની વિશેષ આવૃત્તિ યુવા આઈપીએલ બે હજાર ચોવીસમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજની મેચમાં લખનઉ સુપર જાયન્ટ્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે ટક્કર થવાની છે. અત્યાર સુધી આઈપીએલમાં લખનઉ સુપર જાયન્ટ્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે ત્રણ મેચ રમાઈ છે, જેમાં લખનઉએ આ ત્રણેય ત્રણ મેચ જીતી લીધી છે. હવે આજે આ બંને વચ્ચે મુકાબલો કેવો રહેશે તે અંગે આપણે કાર્યક્રમમાં ચર્ચા કરવાની છે. ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you.
તો ચર્ચાની શરૂઆત કરતા પહેલા આપણે જોઈ લઈએ એક વિશેષ અહેવાલ. મુંબઈ અને બેંગલુરુની મેચ જોયા પછી એવું લાગે કે ફરી એકવાર આઈપીએલ બે હજાર ચોવીસ તેના ચેમ્પિયનશિપ મોડમાં આવી ગઈ છે. ટીમો વોર્મઅપ થઈ ચૂકી છે અને છેલ્લા ક્રમની ટીમો હવે ટોપ ફોર તરફ પ્રયાણ કરી રહી છે. આજે લખનઉ અને દિલ્હી વચ્ચે ટક્કર છે. બ્લેક સોઇલ પર આ મેચ રમાશે એટલે સ્લો બોલર્સને આ પીચ મદદ કરશે તેમ લાગે છે. લખનૌએ અત્યાર સુધી ચાર મેચ રમી છે, જેમાંથી પંજાબ, બેંગલુરુ અને ગુજરાત સામે તેણે જીત મેળવી છે, તો રાજસ્થાન રોયલ્સ સામે હારનો સામનો કરવો પડ્યો છે. સામે દિલ્હીની સ્થિતિ પણ બહુ સારી નથી. પાંચમાંથી માત્ર એક મેચ જીતીને પોઈન્ટ ટેબલને તળિયે છે, જ્યારે લખનઉ પોઈન્ટ ટેબલ પર ત્રીજા ક્રમે છે. ડીકોક, રાહુલ, પડિકલ, સ્ટોઇનિસ અને પૂરન આ મેચના જોરદાર બેટર્સ છે, જ્યારે બોલિંગ ડિપાર્ટમેન્ટમાં બિશ્નોઈ અને કૃણાલ પંડ્યા સાથે યશ ઠાકુર, નવીન ઉલ હક, અરશદ અને સિદ્ધાર્થ ટીમમાં છે. દિલ્હીની ટીમ તીતર બીતર છે. તેમનું પરફોર્મન્સ ક્યાંય ઉડીને આંખે વળગતું નથી. પૃથ્વી, વોર્નર, પોરેલ, પંત અને સ્ટબ્સ જેવા બેટર્સ છે, પણ બેટિંગમાં સાતત્ય નથી. જ્યારે તેના બોલર્સ નોર્જે તેર પોઈન્ટ પંચાવન અને ઈશાંત શર્મા દસ પોઈન્ટ પંચાવન રન પર ઓવર આપે છે. ખલીલ અહેમદ એકમાત્ર વિકેટ ટેકિંગ બોલર છે. બંને ટીમો વચ્ચેનો આ મુકાબલો રોમાંચક રહેશે, પણ આંકડા ઉપર ધ્યાન આપીએ તો અત્યાર સુધી આ બંને ટીમો વચ્ચે રમાયેલી ત્રણેય મેચોમાં લખનૌ જ વિજયી રહ્યું છે. તો લખનૌ અને દિલ્હી વચ્ચે આપણે આજની જે ચર્ચા છે તે શરૂ કરીએ તે પહેલાં આપણે ગઈકાલની મેચ વિશે પણ થોડી વાત કરીએ. અને અશોકભાઈ, મારે તમને શરૂઆતમાં સવાલ જ આ પૂછી લેવો છે. ગઈકાલની મુંબઈ અને બેંગ્લોર વચ્ચેની મેચ પછી હવે આપણે એમ કહી શકીએ કે આઈપીએલ જે છે હવે બિલકુલ ચેમ્પિયનશિપ મોડમાં આવી ગઈ છે. હવે ધીરે ધીરે બધી ટીમો જે છે તેમનું પરફોર્મન્સ સુધરી રહ્યું છે. તો આપની દ્રષ્ટિએ શું તમને લાગી રહ્યું છે કે બધી ટીમો ધીરે ધીરે લાઈન ઉપર આવી રહી છે, અશોકભાઈ?
સી, ચૌદ મેચોની આ સિક્વન્સ હોય છે કે fourteen matches you are suppose to play. એમાં લગભગ પાંચ છ મેચો લગભગ ટીમોની રમાઈ ગઈ છે.
હજુ જેને કહી શકાય કે ટક્કર જોવા મળતી નથી, ખાસ કરીને એકાદ બે સ્ટ્રોંગ ટીમો વધારે પ્રિવેલ કરે છે અને still there's a long way to go. પણ ગઈકાલની જે મેચ જોઈ ત્યાર પછી એમ લાગ્યું કે હા, જે રીતે મુંબઈ ઇન્ડિયન્સે જબરજસ્ત બેટિંગ કરી અને ખાસ કરીને નેટ રન રેટને ઇમ્પ્રૂવ કરવા માટેનો જે પ્રયત્ન કર્યો, I think તેમ લાગે છે કે લાંબા ગાળાની યોજના કહી શકાય, કારણ કે they know the importance of you know net run rate અને એના કારણે એક નબળી ટીમ થોડી બોલિંગની દ્રષ્ટિએ જોઈએ તો લખનૌની, અરે આપણે બેંગ્લોરની ટીમ થોડીક નબળી હતી, એટલે એની સામે મુંબઈ પાસે એક તક હતી કે પોતાનો નેટ રન રેટ ઇમ્પ્રૂવ કરે, કારણ કે શરૂઆતની મેચો મુંબઈ પણ હાર્યું છે. મુંબઈ પાંચ વખતની ચેમ્પિયન ટીમ છે, એટલે એની દરેકે દરેક મૂવમાં તમને પ્રોફેશનલિઝમ જોવા મળે. સો they have understood કે આ પર્ટિક્યુલર મેચ છે કે જેની સામે આપણે આપણા નેટ રન રેટને ઇમ્પ્રૂવ કરી શકીએ, એટલે કે મોટા માર્જિનથી જીત મેળવીને આપણે પોઈન્ટ ટેબલ ઉપર આપણું સ્થાન મજબૂત કરીએ. They've done it. તો હવે જ્યારે કેલ્ક્યુલેટિવ જ્યારે ટીમો થતી ગઈ હોય, જ્યારે માર્જિન્સની સાથે નેટ રન રેટની પણ એ લોકો વાત કરતા હોય, તે વખતે એમ કહી શકાય કે હા, now the tournament is going in a right direction, કે દરેકે દરેક ટીમ પોતાના પોઈન્ટ્સ તો વધારે છે, એની સાથે સાથે નેટ રન રેટ પણ ઇમ્પ્રૂવ કરે છે. કારણ કે ઘણીવાર એવું બને છે કે, અને આ વખતે પણ બનવાનું જ છે, કે તમારી પાસે સમાન પોઈન્ટવાળી પાંચ ટીમો હશે અને બે ટીમો તમારે ટોચની ચાર ટીમોમાં લઈ જવાની હશે, તે વખતે net run rate will be very crucial. જેનો પોઝિટિવ નેટ રન રેટ હશે, પોઈન્ટ સરખા હશે તોય those team will be advance to top four, કે those will be playing the eliminator and qualifier. તો આ એક રીતે જોવા જઈએ તો કાલે વધારે પડતું મને કેલ્ક્યુલેટિવ દેખાયું ને યસ, હવે time has come, now team has to perform. એટલે હું માનું છું કે એ તબક્કો આવી ગયો છે. હજુ સાત મેચો પતશે એટલે એમ કહેવાશે કે ભાઈ પચાસ ટકા મેચો પૂરી થઈ, બટ સ્ટીલ પાંચ છ પાંચ છ મેચોમાં પણ હવે એ ઝલક થોડી દેખાવા માંડી છે. જી,
જી, હવે આજે આજની આપણી મેચની વાત કરીએ લખનઉ સુપર જાયન્ટ્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચેની, તો દસમા ક્રમે છે પોઈન્ટ ટેબલ પર દિલ્હી અને હવે ત્રીજા ક્રમે છે લખનઉ. હવે આ બંને વચ્ચે જ્યારે મુકાબલો રમા રમાવાનો છે ત્યારે શું આજની મેચમાં આપણને રોમાંચક ક્રિકેટ જોવા મળશે?
See, basically you don't know કે ક્યારે મેચ પલટાઈ જાય. આપણે એવું જોયું છે કે મુંબઈ ઇન્ડિયન્સની ટીમ આટલી મોટી ચેમ્પિયન ટીમ છે છતાં પણ એકસો સાહીઠ એકસો સિત્તેર રનમાં ઓલ આઉટ થઈ જાય. ક્યારેક ક્યારેક અમુક ટીમો એવી છે કે દિલ્હીની ટીમ છે બસો પ્લસનો સ્કોર બનાવી જાય છે. So it is always unpredictable for any match, એને એસેસ કરવું કે આ કેટલી રોમાંચક થશે. એટલે અહીંયા આગળ તમે જોવા જાઓ તો આજની જે બે મેચ છે, એક દસમા ક્રમે છે અને એક ત્રીજા ક્રમે છે, એટલે ઓબ્વિયસલી આપણે એમ વિચારીએ કે યાર દસમા ક્રમની ટીમને શું કન્સિડર કરવાની હોય, પણ આ એ ટીમ છે કે જે ક્યારેક મોટી મોટી ટીમોને ઉપર જતા રોકી શકે છે. એ પોતે ધારો કે ઉપર જઈ ના શકે છતાં પણ ક્રુશિયલ મેચોમાં કોઈ મહત્ત્વની ટીમને હરાવીને એ ટીમના આગળ જવાના ચાન્સીસને એ કરતા હોય. એટલે it is very important કે મેચને સિરિયસલી લેવી પડે તમારે. Of course it is a still beginning છે, પાંચ છ મેચો જ પતી છે, એટલે Delhi have not won many matches, એક જ મેચ એ લોકો જીત્યા છે. એટલે સૌથી મહત્ત્વની વાત છે કે દિલ્હી આજે કરો યા મરોનો જંગ ખેલશે. But at the same time Lucknow જે બીજી બાજુ છે, they are right on the top, બીજા ત્રીજા ક્રમે છે, એટલે એનો ઇમ્પેક્ટ પણ રહેશે. પણ ખાસ કરીને લખનૌમાં આ મેચ રમાવાની છે, એટલે ઘર આંગણે જ્યારે લખનૌ રમતું હોય તે વખતે સ્વાભાવિક રીતે તેમને અનુકૂળ પીચો બનાવી હોય, એટલે આજે બ્લેક સોઇલ ઉપર રમશે અને probably the you know match will be in favour of the bowlers, particularly slow bowlers. અને એમ કહી શકાય કે spinners will have a upper hand અને જે સ્પિનર્સ એ લખનૌ પાસે વધારે સારા છે, તો એ રીતે હોઈ શકે છે. પણ તે છતાંય ક્રિકેટમાં is always unpredictable, કશું આપણને ખ્યાલ ના હોય. આપણે ભારત વર્લ્ડ કપની ફાઇનલ રમ્યું ત્યારે દસે દસ મેચો જીત્યું હતું. They won all the matches and they entered into the final. અને આજ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર આપણે ફાઇનલ જીતી નહોતા શક્યા, એટલે you don't know. અને એની સામે ઓસ્ટ્રેલિયા ઘણી વાર મેચો હાર્યું હતું, તે છતાંય દે વોન the trophy. તો આ અનપ્રેડિક્ટેબિલિટીની સાથે, કારણ કે દિલ્હી માટે do or die, existence is a problem, એટલે એમને બે બે પોઈન્ટ્સ મેળવવા જરૂરી છે. આ મેચ જો જીતે તો એમને બે પોઈન્ટ્સ મળે અને ક્યાંક એ એડવાન્સ થાય. કોઈ પણ ટીમને આઈપીએલમાંથી જતી વખતે, at the end of the I P L, they don't like to be on the last five, you know they wanted to come up. તો હું માનું છું કે આજની મેચ માટે વધારે પડતો જે પ્રયત્ન હશે એ દિલ્હીનો હોવો જોઈએ, લખનૌનો પણ હશે, બટ I believe કે દિલ્હી will fight back. હવે જ્યારે એક સ્ટ્રોંગ ટીમ છે, એની સામે આ ટીમને ફાઇટ બેક કરવાનું છે, it is obvious કે આ મેચ ઇન્ટરેસ્ટિંગ થાય, રોમાંચક થાય, મોટા સ્કોરવાળી પણ થઈ શકે અથવા તો લો સ્કોરિંગ મેચ થાય અને એમાં પણ ઇમ્પેક્ટ જોવા મળે આપણને. તો આ બધી પરિસ્થિતિઓ આજે હું અપેક્ષા રાખું છું. ઓફકોર્સ આ ટીમો નું વન સાઇડેડ મેચ થવાની શક્યતાઓ છે, પણ એટ the same time દિલ્હીની ટીમને હું સાઇડલાઇન તો નહીં કરું, because they've got a very good bowlers, very good batters અને એ પણ એક સારી ટીમ છે, જેને કહી શકાય રિકી પોન્ટિંગ અને ગાંગુલી જેવા ધુરંધર પૂર્વ ખેલાડીઓ આ ટીમના મેન્ટર અને કોચ છે. એટલે we hope કે આજની મેચમાં ફાઇટ કરે, કારણ કે ઘણી બધી મેચો એ લોકો પાંચમાંથી ચાર મેચો હાર્યા છે, એટલે they have got lot to do now. તો હવે નાવ આજથી એ શરૂ થાય તો આ મેચ રોમાંચક બની શકે છે.
આપણે લખનૌની ટીમની વાત કરીએ જ્યારે અશોકભાઈ, ત્યારે લખનૌની ટીમમાં કેટલા ઘણા મજબૂત બેટર્સ છે. ડીકોક છે, રાહુલ પડિકલ છે, સ્ટોઇનિસ છે, પૂરણ છે. રાહુલ અને ડીકોકનું સાતત્ય ચિંતાનો વિષય કહી શકાય?
વેલ, સી, કોઈ પણ બેટર્સ, કોઈ પણ ટીમના જે ટોપ બેટર્સ હોય, top five batters, because when you are purchasing from આઈપીએલમાં જ્યારે ઓક્શન થાય ત્યારે you pay lot of money to this people, you know this star players, અને ટોચના પાંચ ખેલાડીઓમાં એમનો સમાવેશ થાય છે. They are highly paid rather. તો એ તો ઓબ્વિયસ છે કે ફ્રેન્ચાઇઝી પણ એ અપેક્ષા રાખતો હોય કે ભાઈ, મારી ટીમના ટોપ ટોચના ટોપ ફાઇવ બેટર્સ જે છે કે જેના માટે મેં કરોડો રૂપિયા ખર્ચ્યા છે, they perform, because this is not a country cricket. દેશનું ક્રિકેટ નથી કે જ્યાં આગળ અહીં તો વોચ રાખતા હોય છે, તમે સારું પરફોર્મ કરો તો ઠીક છે, આ વખતે તમને દસ કરોડ આપ્યા છે, નેક્સ્ટ ટાઈમ તમને બે કરોડ બી નહીં આપે કોઈ. તો it is a franchise cricket અને એટલા માટે when we are talking about de Kock or any batsman who are on the top, they are supposed to perform they are supposed to perform to the extent of getting the match for the team. એટલે ડિકોકની જે તમે વાત કરી એ કન્સિસ્ટન્ટ નથી. He played one or once or twice, he played well, but is not consistent. હવે જ્યારે ધીમે ધીમે આઈપીએલ એના એનો સેકન્ડ તબક્કા તરફ આગળ વધી રહી છે ત્યારે દરેકે ટીમને એક એન્શ્યોર કરવું પડશે કે એક સ્ટેબિલિટી મેળવે. સ્ટેબિલિટી ઇન વોટ? તો stability in top five batters batting, stability in top five bowlers bowling. આ દરેકે દરેક વસ્તુની તમારે સ્ટેબિલિટી રાખવી પડશે કે જેથી કરીને એ પ્રકારનું પરફોર્મન્સ તમને મેચ આફ્ટર મેચ જોવા મળે. હવે રિપેરિંગનો ટાઈમ નથી કે ચલો આને નહીં, આને લીધો, આને લઈ, આને લીધો, આજે આવો ટ્રાય કરે, આજે ઇફ્સ એન્ડ બટ્સ નથી અહીંયા. You have to just take a call કે this is my eleven and this eleven is going to play. તો એ રીતે જોવા જઈએ તો હું માનું છું કે આ દરેકે દરેક ટીમો માટે આ એક અગત્યની વાત છે અને સેમ એપ્લાઇઝ ટુ લખનઉ. લખનૌની જે બોલિંગ લાઇનઅપ છે, ધારો કે ડીકોક, રાહુલ, પડિકલ, સ્ટોઇનિસ અને પુરન, આ પાંચ ખેલાડીઓની જો વાત તમે કરી, Padikkal has been absolutely failure this time. બહુ જ સારામાં સારો ખેલાડી અને બહુ જ સારું એનું એનું પ્રદર્શન છે, બટ is not clicking. એટલે બની શકે કે ટીમને, though is the highest paid player, team may consider him to be dropped, એટલે એને કદાચ ડ્રોપ કરી શકે, પણ આજે રમાડશે એવું લાગે છે, because he's got some special you know playing techniques against spin bowling અને એ જ્યારે તમારી પાસે સારી રીતે તમે રમી શકતા હો તો એક એડેડ એડવાન્ટેજ એનો થાય છે. એટલે અહીં આગળ ડીકોક, રાહુલ, પડિકલ, સ્ટોઇનિસ ને પૂરન. Pooran has been very consistent અને ટોપ સ્કોરર રહ્યો છે મીન્સ અત્યાર સુધીમાં અને હું માનું છું કે આ પાંચ ખેલાડીઓ જો ચાલે તો એ કોઈ પણ ટીમને ભારે પડી શકે એવા છે, એમાં કોઈ બેમત નથી. They got a very good team, but at the same time there are there is failure. Consistency નથી, ફેલ્યોર છે. એક મેચમાં રમે છે, એક મેચમાં નથી રમતા. એ ક્યાંક ને ક્યાંક ઓવરકમ કરવું પડશે. This applies to all the teams, કારણ કે now they are going to enter the second phase of the game, so before that they have to repair all these things and go fresh in the next segment.
જી.
તો સામા પક્ષે આપણે દિલ્હીની પણ વાત કરીએ કે દિલ્હીની બેટિંગમાં પણ હજુ કન્સિસ્ટન્સી નથી દેખાતી. ક્યારેક વોર્નર તો ક્યારેક પૃથ્વી રમે છે. તો વોર્નર છે, પંત, પૃથ્વી અને સ્ટબ્સ અને આ બધા જે બેટર્સ છે એમણે પોતાનું યોગદાન આજે આપવું પડશે બિલકુલ.
સી, એક તો બહુ સિમ્પલ વાત છે કે આ બધા પ્લેયર્સ જે છે, અગેન મેં કહ્યું એ પ્રમાણે, they have been highly paid and they have been purchased you know It's not દેશની ટીમ નથી કે જેમાં તો everybody ask for the result. જ્યારે તમે રિકી પોન્ટિંગ અને સૌરવ ગાંગુલી જેવા ધુરંધર ખેલાડીઓને કરોડો રૂપિયા આપીને તમે એના મેન્ટર અને એના કોચ તરીકે તમે લાવ્યા છો, તો ફ્રેન્ચાઇઝ will definitely ask કે ભાઈ, શું થઈ રહ્યું છે? તો yeah, it is a matter of concern. અને અહીંયા આગળ <coughs> તમે જે વાત કરી પૃથ્વી અને Warner, now these two are distinct and different batters you know Prithvi has got his own style of playing. He plays like Tendulkar. He plays like, you know, he wanted to go for the shots every delivery. He plays over the head of the fielder, બહુ સારું રમી શકે છે. Warner is Australian batters and he has his own way of playing. He plays some good shots at the initial stage. પણ હમણાં જે બની છે ઘટના છે, આ છ એક મેચો, પાંચ છ મેચોની અંદર જે વાત થઈ છે, તો એમાં he is not that consistent. એકવાર એણે હાફ સેન્ચુરી મારી, બીજી વાર ફેલ ગયો, પછી એકવાર પચીસ એક ત્રીસ રન કર્યા. તો અહીંયા આગળ જે મુખ્ય બાબત છે એ અહીંયા કન્સિસ્ટ, જેમ આપણે વાત કરી કે પડિકલ નથી રમતો સામેની ટીમમાં કે ડિકોકની કન્સિસ્ટન્સી નથી, સિમિલર વે અહીંયા આગળ તમારી પાસે ટોચના પાંચમાંથી કોઈની કન્સિસ્ટન્સી નથી. That is a biggest problem Delhi is facing, કારણ કે ક્યારેક પૃથ્વી રમે છે, ક્યારેક વોર્નર રમે છે, ક્યારેક પંત રમે છે, ક્યારેક સ્ટબ્સ રમે છે, નોબડી નોઝ. પણ જીતવા માટે તમારી પાસે દસ ખેલાડીઓ, અગિયાર ખેલાડીઓ હોય છે, એમાં તમારા પાંચ બેટર્સ હોય છે. આ પાંચ બેટર્સમાંથી ત્રણ બેટર્સે એંસી ટકાથી વધારે રન ટીમ માટે કરવા પડે if they wanted to win. તો એ ક્યાંક બનતું નથી. થોડું ઘણું it applies to Lucknow, but still they are on the top of the world, means they are on the top top ફોરમાં છે, એટલે એમને એ લાગુ નથી પડતું. Everything applies to Delhi because they are at the last. તો માનું છું કે આ એક વસ્તુમાં ધ્યાન રાખવું પડશે. અને જો તમારે બધું પૃથ્વી, વોર્નર, પંત, સ્ટબ્સ, આ ચાર ખેલાડીઓ અને પોરેલ, આ પાંચ ખેલાડીઓમાંથી જો ત્રણ ખેલાડીઓ કોન્ટ્રીબ્યુટ કરે છે તો I think you got a better chance to be in the game in the game yeah.
અને લખનૌનું જ્યારે બોલિંગ આક્રમણ એની આપણે વાત કરીએ અશોકભાઈ, તો લખનૌની પીચ પર તો જોરદાર જ છે, ખાસ કરીને બિશ્નોઈ અને કુણાલ પંડ્યા જેવા જે સ્પિનર છે પોતાનું ઇમ્પેક્ટ પાડી શકે છે. આપની દ્રષ્ટિએ આપને લખનૌની જે બોલિંગ છે હાલના તબક્કે કેવી લાગી રહી છે?
સી, અગેન, બંને ટીમોની જે બોલિંગની બી તમે તુલના કરો તો ક્યાંક Lucknow has a base because they have good good bowlers you know એમની પાસે કૃણાલ પંડ્યા અને બિશ્નોઈ જેવા બે વર્લ્ડ ક્લાસ સ્પિનર છે, તો વેરી ગુડ સ્પિનર્સ. એમની પાસે યશ ઠાકુર છે, નવીન ઉલ છે, સિદ્ધાર્થ છે, આ અન્ય બોલર્સ છે. બટ જેમ મેં વાત કરી કે પર્ટિક્યુલરલી આ પીચ જે રમાવાની છે મેચ ત્યાં આગળ, that is going to help the spinners. અને જ્યારે તમે સ્પિનર્સને હેલ્પ કરી એવી વિકેટો બનાવી હોય તો it is very obvious કે તમારા સ્પિનર્સ જો મજબૂત હોય તો તમે મેચને જીતી શકો. એટલે અહીંયા આ બહુ અગત્યનું છે કે તમે તમારા સ્પિનર સૌથી સારામાં સારા અહીંયા આગળ તમને જોવા મળે છે, એ લખનૌમાં જોવા મળે છે. અને લખનૌ એટલા માટે એના એનો એક ખેલાડી જે હતા એ મયંક યાદવ કરીને, is is not playing due to some reason, but Thakur is doing well. તો ક્યાંક બેલેન્સ પણ છે અહીંયા લખનૌનું અને લખનૌ પાસે એક સારી બેકઅપ બેટિંગ. હવે આ સારી બેકઅપ બેટિંગ એટલા માટે કહું છું કે જો તમારા બેટર્સ સારી બેટિંગ કરીને એક તમે એક સારું ટોટલ આપે કે જે ડિફેન્ડ કરવાનું હોય, તો તમારા બોલર્સ પાસે વેરિએશન કરવાનો મોકો મળે. તમે જો કટ ટુ કટ આપ્યા હોય કે એકસો સાહીઠ રન કર્યા અને એકસો સાહીઠને તમારે ડિફેન્ડ કરવાના છે, always difficult, but you have a good range કે ચાલો બસો રન સુધી તમારી પાસે છે, તો એ બસો રનમાં તમે એને એ કરી શકો તો સામેની ટીમને આઉટ કરી શકો. તો થોડું ફ્રીડમ તમારે બોલર્સને આપવું પડશે. એ ફ્રીડમ આપવા માટે ટોચના પાંચ બેટર્સની જે વાત કરી, they will have to ensure કે ભાઈ they are putting total of around two hundred or one ninety. તો હું માનું છું કે આ મેચ વધારે સમતોલ ચાલી શકશે.
તો દિલ્હીના પણ બોલિંગ ડિપાર્ટમેન્ટની આપણે વાત કરી લઈએ. અશોકભાઈ, દિલ્હીની બોલિંગ તમને કેટલી મજબૂત લાગી રહી છે? કેમ કે ઈશાંત શર્મા અને નોર્જે દસથી ઉપર રન પ્રતિ ઓવર આપે છે, કેટલા કોસ્ટલી આ બોલર્સ, અને લલિત યાદવ અને અક્ષર પટેલ એ કોઈ મોટો ઇમ્પેક્ટ લાવી શકશે આ ટીમમાં હવે?
સી, બેઝિકલી તમે જે વાત કરી એ બહુ સાચી છે, because Ishant Sharma and Nortje, this two are very costliest players અને લાસ્ટ ટાઈમ તો બહુ જ બધા રન્સ એણે આપી દીધા હતા. એટલે it's a matter of concern also, કારણ કે Ishant Sharma is a an you know senior guy, very senior guy. એ એના કોચ જે છે રિકી પોન્ટિંગને એક જમાનામાં મૂંઝવતા હતા એમની બોલિંગથી, તો એ પ્રકારનું આખું એ છે. તો ક્યાંક he is not able to control his no wide અથવા તો જે ઓફ સ્ટમ્પની બહાર નાખવાની જે બોલ છે એ નથી કંટ્રોલ કરતા. અને secondly, that you are getting an opportunity કે તમે એક ઓવરમાં બે બાઉન્સર્સ નાખી શકો. એ બાઉન્સર્સને એના એના અમુક એ બનાવ્યા છે, પેરામીટર્સ બનાવ્યા. એ પેરામીટર્સમાં Ishant Sharma is always you know making mistake કે એના કરતાં વધારે ઊંચો બોલ જાય ને એ છેવટે વાઇડ બોલમાં આવે. તો આ બધી વસ્તુને કારણે આ બે ખેલાડીઓ, Nortje has got a very good speed, but unfortunately is not able to control his length well. તો ઘણીવાર એવું બને કે શોર્ટ ઇન લેન્થ નાખો તો he's been pulled up, જો તમે ઓવરપીચ નાખો તો he has been driven or rather he has been taken to the task on the point and covers. તો હું માનું છું કે આ જે વસ્તુ છે એમાં આ બે ખેલાડીઓ એટલા બધા દમદાર નથી. નાવ આજે જેમ વાત આપણે કરી કે ભાઈ આજે સ્પિનર્સને ડોમિનેટ કરે એવી મેચ છે, તો now today it will be Axar Patel's call to ensure કે આજે એ સારી બોલિંગ કરે અને આજે એ ટીમને એ કરે, કારણ કે he being allrounder, he is not able to give hundred percent to the team. એટલે એની પાસેથી આપણે એક અપેક્ષા રાખી છે કે તમારી પાસે રિચર્ડસન છે, અહેમદ છે, Khaleel Ahmed. Yes, Khaleel Ahmed is one of the very good bowler as long as Delhi is concerned and is very consistent. બાકીની જે બોલિંગ, બાકીના જે બોલર્સ છે એ દિલ્હીના એટલા મજબૂત નથી. ટુ બી પ્રિસાઇઝ, જો બંને ટીમોની તમે બોલિંગ ડિપાર્ટમેન્ટને એક જગ્યાએ મૂકીને એની તુલના કરવા જાઓ તો હું માનું છું કે Lucknow will have a good base on that, જ્યારે દિલ્હી થોડું. એટલે દિલ્હીને અગેન, જો દિલ્હીને જીતવું હશે, they don't have a very good bowling power, so they'll have to depend on their batters. એટલે તમારે વોર્નર છે, પંત છે, પૃથ્વી છે, આ બધા ખેલાડીઓ એક મોટો સ્કોર બનાવવો પડશે, because કારણ કે તમારી પાસે રન હશે તો તમે લડી શકશો. એકસો ચાલીસ પચાસનું રન તમે બનાવો અને પછી આ બોલિંગ લાઇનઅપ એને ડિફેન્ડ કરવા જાય તો એ થવાનું નથી, તમે you going to lose. તો let see, આ બંને ટીમોના બેટર્સ ઉપર બહુ મોટી જવાબદારી છે આ મેચને કેટલી રોમાંચક બનાવવી. કારણ અને બીજું, યસ, લખનૌની પાસે સ્પિનર બેઝ છે. જો સ્પિન થાય વિકેટ, જો વિકેટ થોડી સ્લો હશે તો it's always going to trouble the batters અને એ વખતે રન્સ પણ ઓછા બની શકે છે અને વિકેટ પણ જવાની શક્યતાઓ વધી જતી હોય જી.
બિલકુલ, પોઈન્ટ ટેબલની કેવી સ્થિતિ લાગી રહી છે? કેટલું ઘમાસાણ ચાલી રહ્યું છે પોઈન્ટ ટેબલ પર?
See, point table has always been you know એટલી બધી જબરજસ્ત ત્યાં આગળ ધમાલ ચાલતી હોય કે એક મેચ જીતે અને આખા આખા પોઈન્ટ ટેબલ ઉપર ઘણા બધા ફેરફારો હોય છે. ટીમ જીતે અને એ ઉપર જાય એટલે બાકીની ટીમો નીચે આવી જાય. અહીંયા જોવા જઈએ તો અત્યારે રાજસ્થાન નંબર વન પર છે, પાંચમાંથી ચાર મેચો જીત્યું છે. કેકેઆર છે, ચારમાંથી ત્રણ મેચો, લખનઉ ચારમાંથી ત્રણ મેચ. ખાસ કરીને મુંબઈ ઇન્ડિયન્સની જે ટીમ હતી એ ગઈકાલે જીતવાને કારણે હવે સાતમા ક્રમે પહોંચી ગઈ છે. ગુજરાત ટાઇટન્સ પર બે વખતની, એક વખત ચેમ્પિયન અને એક વખત રનર્સઅપ ટીમ છે. They also will have to do lot of hard work which they already started. તો હું માનું છું કે એ ટીમ પણ આગળ આવશે. એટલે અહીંયા રાજસ્થાન, કલકત્તા, લખનઉ અને ચેન્નઈ સુપર કિંગ્સ, આ અત્યારે ટોચની ચાર ટીમો બહુ જ કન્સિસ્ટન્ટલી ચાલી રહી છે. એની અંદર પણ તમે ઓલ these years, આ બધા વર્ષોની જો સરખામણી આપણે કરીએ તો Chennai Super Kings is always there in top four right from the beginning in all the tournaments, like જેટલી પણ અત્યાર સુધીની એડિશન્સ રમાઈ છે, એડિશન્સમાં Chennai Super has Super Kings have got that benefit કે ભાઈ એ હંમેશા ટોચની ચાર ટીમોમાં હોય છે. તો it's going to be very you know tough battle between all the teams અને એક એક ટીમ પર. અને મેં અગેન કહ્યું એ પ્રમાણે કે અમુક ટીમો એવી છે કે જે ડાયરેક્ટલી કદાચ ટોપ ફોરમાં પહોંચી નહીં શકે, એમને ખબર પણ છે. So what they do that એ કોઈ સારી ટીમને હરાવીને એમને નીચે લાવે પોઈન્ટ ટેબલ પર, એવી શક્યતા વધારે થાય છે. તો હું માનું છું કે અત્યારે ઘમાસાણ તો ચાલુ છે જ. આઈપીએલ થોડી રોમાંચક બી બનતી જાય છે. Everybody is fighting for the point. છેલ્લી ઓવર સુધી જતા મુકાબલા આપણને જોવા મળે છે, જે રીતે રિસન્ટ પાસ્ટમાં આપણે જોયા. તો ક્યાંક જબરજસ્ત બેટિંગ જોઈ કાલે, બસો પ્લસના સ્ટ્રાઇક રેટથી બેટિંગ બને છે મુંબઈ ઇન્ડિયન્સે કરી. તો let's see, all weapons are there put together. આપણે એ જ અપેક્ષા કરીએ કે આઈપીએલ એઝ અ હોલ એનો એક સારામાં સારી ટુર્નામેન્ટ આપણને જોવા મળે.
બિલકુલ, કાર્યક્રમમાં જોડાઈને બંને ટીમ વિશે આટલી ડિટેલમાં ચર્ચા કરવા બદલ અશોકભાઈ, આપનો આભાર.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, આઈપીએલની તમામ ટીમ સજ્જ થઈ ગઈ છે. એમ્પિયન ચેમ્પિયન બનવા માટે તમામ ટીમ એડી ચોટીનું જોર લગાવી રહી છે. હવે આગામી સમયમાં કઈ ટીમ કેટલું દમદાર પ્રદર્શન કરે છે તેના પર સૌની નજર રહેશે. અમે પણ તેના પર નજર રાખીશું અને તમને પડે પડની માહિતી અને અપડેટ આપતા રહીશું. આવતીકાલે સવારે સાડા અગિયારે આપણે ફરી મળીશું આઈપીએલ વિશેની એક નવી ચર્ચા સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.